પોરબંદરમાં યોજાયેલ ખેલ મહાકુંભમાં એક જ પરિવારના આઠ લોકોએ બાજી મારી છે, જેમાં સ્વિમિંગ સહિતની સ્પર્ધાઓમાં આ પરિવારે અનેક મેડલ જીતતા તેના પર અભિનંદનની વર્ષા થઈ રહી છે. હાલમાં પોરબંદરમાં ખેલ મહાકુંભના વિવિધ સ્પર્ધાઓ ચાલી રહી છે. આ સ્પર્ધાઓમાં આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં રહેતા કિસાભાઈ મોરી અને તેમના પરિવારના આઠ લોકોએ વિવિધ મેડલ જીત્યા છે. આ પરિવારના મોટાભાગના લોકોએ અગાઉ પણ સ્વિમાથોન સહિત અનેક સ્પર્ધાઓમાં મેડલ મેળવ્યા છે અને માલધારી સમાજનું ગૌરવ એવા કિશાભાઈ વર્ષોથી ચોપાટી ખાતે લોકોને વિનામૂલ્યે તરવાની તાલીમ પણ આપે છે. તેઓએ પરિવારના યુવાનો જ નહીં પરંતુ દીકરીઓને પણ આગળ વધવા પ્રોત્સાહન પૂરું પાડતા પરિવારની ત્રણ દીકરીઓએ પણ મેડલ મેળવ્યા છે અને ખેલ મહાકુંભમાં ત્રણ ત્રણ પેઢી સાથે રમતી હોય એવો આ પ્રથમ બનાવ છે. આ વખતે ખેલ મહાકુંભમાં કિશાભાઈ ઉપરાંત તેમના પરિવારના સરમણભાઈ, વિક્રમ, વિજય અને ભરત ઉપરાંત પૂજા, શાંતિ અને કાજલે પણ સ્વિમિંગમાં ઉત્તમ પ્રદર્શન કર્યું છે અને નવ ગોલ્ડ મેડલ, છ સિલ્વર મેડલ અને ત્રણ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા હતા, જેના પગલે મોરી પરિવાર પર અભિનંદનના વર્ષા થઈ રહ્યા છે.
મારું નામ કિશાભાઈ મોરી છે, કિશાભાઈ જુદાભાઈ મોરી છે અને હું નરેન્દ્ર મોદીજીએ બે હજાર દસથી એ ખેલ મહાકુંભ ચાલુ કર્યો ત્યારથી હું ભાગ લઉં છું અને ત્યારથી બે હજાર દસથી એ મારો જિલ્લામાંથી ફર્સ્ટ સેકન્ડ નંબર આવે જ છે આજ દી સુધી. અને મારી ઉંમર અત્યારે સેવન્ટી થ્રી તોતેર વર્ષની છે અને હું દરિયા કિનારે સ્વિમિંગ કરું છું અને અમારે પોરબંદરમાં સ્વિમિંગ પુલ નથી એટલે પરિણામ જરાક નબળું આવે છે. જો સ્વિમિંગ પુલ હોય તો બધાય બાળકો અને વડીલો બધાય સારી રીતે એમ કે નંબર મેળવવાની શક્યતા રહે છે. અને મેં બે હજાર દસથી ચાલુ કર્યું. દસ પછી અગિયારમાં મને એવું લાગ્યું કે મારે થોડીક વધારે મહેનત કરું તો રાજ્યમાં નંબર આવે એમ છે, એટલે બે હજાર અગિયારમાં મેં ભાગ લીધો તો એમાં હું બેક સ્ટ્રોકમાં બસો મીટરમાં પ્રથમ અને સેકન્ડ નંબર સો મીટરમાં આવેલો રાજ્યમાં. એ પછી બે હજાર તેર અને ચૌદ અને પંદર સુધી second third second third number આવેલો છે મારો. પછી આનંદીબેન આવતા અમારો રમત અમારી જે બસો મીટરની હતી એ કોઈ પણ કારણોસર કાઢી નાખી, એટલે પચાસ મીટરમાં અમારો નંબર ન, છતાંય અમે ટ્રાય કરીએ છીએ અને જિલ્લામાંથી તો નંબર લઈએ જ છીએ એમ. મારો પરિવાર છે, અમે પહેલાં છ જણાનો અમારો ગુજરાતનો રેકોર્ડ હતો કે ભાઈ આ પોરબંદર રબારી સમાજના છ લોકો છે એ first second number third number લઈને આવે છે, એ અમારો એક રેકોર્ડ હતો. તો આ વખતે એકવાર રેકોર્ડ તૂટ્યો એટલે અમે ન્યૂઝવાળાને કીધું કે ભાઈ તમે અમારો ન્યૂઝમાં લ્યો, અમારે આ વખતે સાત જણાએ સ્વિમિંગમાં નંબર લીધો છે અને એક મારો છોકરો છે એને બાસ્કેટબોલમાં પ્રથમ નંબર જિલ્લામાંથી લીધો છે. બધાય આ છોકરા છે બધાય ફર્સ્ટ સેકન્ડ થર્ડવાળા જ છે, કોઈનો નંબર નથી આવ્યો એવું નથી બન્યું કે એકેય રમતમાં ન આવ્યો હોય.
સ્વિમિંગમાં નામ કોનો કોનો અને કેટલામો નંબર આવ્યો આ વખતે ખેલ મહાકુંભમાં?
આ વખતે આ ભરત મોરી છે, એનો સો મીટરમાં પ્રથમ નંબર આવ્યો છે અને પાછું સો મીટર બેક સ્ટ્રોક છે એમાં પણ સેકન્ડ નંબર આવેલો છે અને બ્રેસ્ટ જે એ રમતનું નામ છે એમાં એનો થર્ડ આવ્યો છે. અને આ શાંતિબેન નામ છે, એને ત્રણેય ગેમ એટલે કે સો મીટર ફ્રીસ્ટાઇલ, સો મીટર બેક સ્ટ્રોક અને બટરફ્લાય ત્રણેયમાં ફર્સ્ટ આવ્યો છે. આ બાજુ કાજલબેન છે, એ અગિયાર વર્ષથી દસ વર્ષથી નીચે હતી એટલે એને એક જ રમત હતી, એક જ રમતમાં એને પહેલો નંબર લીધો છે. પછી આવે છે પૂજાબેન, એને સો મીટરમાં પ્રથમ, સો મીટરમાં પ્રથમ, બેક સ્ટ્રોકમાં બીજો નંબર અને બ્રેસ્ટમાં બીજો નંબર, બે બે નંબર લીધા છે. બીજા વિક્રમભાઈ મોરી છે, મારા છોકરાનો મોટો છોકરો છે, એને બે રમતમાં ભાગ લીધો, ત્રણ રમતમાં ભાગ લીધો, એમાં એને બે નંબરમાં આવ્યો છે, એકમાં બીજો અને એકમાં ત્રીજો. અને
મારું નામ મોરી વિક્રમ રાજુભાઈ છે. હું પોરબંદરમાંથી બે હજાર નવથી સ્વિમિંગ કરું છું, હાલ ચોપાટી ખાતે શ્રીરામ શ્રી સ્વિમિંગ ક્લબમાં. અને હું બે હજાર નવથી પાર્ટિસિપેટ કરું છું શ્રીરામ શ્રી સ્વિમિંગ ક્લબમાં અને જે આપણે ખેલ મહાકુંભ યોજાય એમાંથી, તો એમાં મારો ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ દર વખતે નંબર આવે જ છે. અને આલી વખતે પણ અમે ગયા હતા અને આલી વખતે પણ અમારા આખા ફેમિલીનો પણ નંબર આવ્યો હતો અને બધા પણ લોકોનો નંબર આવ્યો હતો. અને હું બે હજાર જે આપણે સ્વિમોથોન થાય છે એમાં પણ મારો ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રેન્ક આવે છે. અને હું નાનાથી જ સ્વિમિંગ કરું છું અને મારા દાદા છે તે જો ચોપાટી ખાતે સ્વિમિંગ શીખવાડે જ છે અને ત્યાં કોચિંગ પણ આપે છે સવારે ફ્રીમાં.
ખાસ આ વખતે કુલ કેટલા મેડલ મળ્યા તમારા પરિવારને?
આ વખતે કુલ અમારે મેડલ નવ ગોલ્ડ મેડલ, છ સિલ્વર મેડલ અને ત્રણ બ્રોન્ઝ મેડલ મળ્યા છે. અને મારા કાકાને પણ બ્રોન્ઝ ટૂંકમાં બાસ્કેટબોલમાં એમાં પણ એનો ટીમમાંથી એનો વિજેતા ટીમ થઈ છે એની.
મારું નામ છે કાજલ શામભાઈ મોરી. મારા દાદા છે એ અમને પહેલેથી શીખવાડે છે અને પહેલેથી જ તરતા સ્વિમિંગ કરતા હતા ને હજી અમે કરીએ જીડ્યા.
હમ આ વખતે કેટલામો નંબર આવ્યો તારો?
પેલો.
દરિયામાં જતા બીક નથી લાગતી? આમ દરિયામાં બધા એ લોકો એમ થાય કે ડૂબી જશો ને મોજામાં ને
ના.
એક કિલોમીટર.
કોણે શીખવાડ્યું?
મારા દાદાએ.
કેટલા વર્ષથી આ સ્વિમિંગ કરે છે?
પાંચ.
પાંચ વર્ષથી.
હા.
મારું નામ મોરી પૂજા રાજુભાઈ છે. મને તરતા આવડે છે. મારા દાદાએ શીખવાડ્યું છે. આ વખતે પણ મારો ફર્સ્ટ નંબર આવેલો છે. ઘણી વખતે આવેલા છે. દરિયામાં કોઈ જાતની ડર લાગતી નથી ને દીકરીઓ.
આ પરિવારના સભ્યો માત્ર સ્વિમિંગ જ નહીં પરંતુ ક્રિકેટમાં પણ ખૂબ સારું પ્રદર્શન કરે છે અને તેમાં પણ અનેક ટુર્નામેન્ટમાં જીત મેળવી છે. ઉપરાંત બાસ્કેટબોલ સહિતની રમતમાં પણ સારું એવું પ્રદર્શન કરે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.